જો વરસાદ મન મૂકીને વરહે જાણે બારે મેઘ ખાંગા થયા હોય એ બગડાટી બોલે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જો આ પોઝિશન છે અત્યારે ભાઈ, પાણી જ પાણી, જળ ત્યાં થડ એ પોઝિશન છે અત્યારે ગીરના એરિયામાં. જુનાગઢ જિલ્લો, તાલુકો માળીયા હાટીના, ગામ જંગર ગીર. ચેનલનું નામ છે જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ અને આવા નવા વીડિયો જોવા માટે ભાઈ સપોર્ટ કરો. લોંગ વિડીયોમાં તો મોજે દરિયા આવી જાય ભાઈ. જો આ રીતે અત્યારે પોઝિશન છે અમારે ગીરની.
પતરા પતરા
તળરાટીયું બોલે અને પતરા માથે જાણે ઝેણ ઉડતી હોય એમ ખુશાલભાઈ મને કહી કે ભાઈ જોઈ લો, બતાવી ગયો.
પતરામાં ઉતારે.
પતરામાં તો બગડાટી બોલે, જાણે ઝેણ ઉડતી હોય ને એ રીતે છે અત્યારે વરસાદ. બારે મેઘ ખાંગા થઈ ગયા, મટાણામાં દબાવી દીધો ભાઈ. સવારના પોરના સવા આઠની આજુબાજુ ચાલુ થયો, પંદર વીસ મિનિટ, આઠ સવા આઠની આજુબાજુ પંદર વીસ મિનિટ થઈ ગઈ ભાઈ. આ બાજુ આપણી ગાડી ત્રાહી પડી, લાકડી બાકડી નાખી ગઈ છે ભાઈ, રખોલે જતા હોય. આ બાજુ ખુશાલભાઈ ચા પી અને એ કહે કે ભાઈ પતરા માથે જો, પતરા માથે જો, મોજ પડી જાય. પતરામાં તો જોઈએ આપણે ઝેણ ઉડે એમાં હાસો છે ખુશાલ, જોઈએ બગડાટી બોલે ભાઈ. આ માન માન ડેલા પાસે તો પાણી જ પાણી જ દેખાય ભાઈ, બધામાં પાણી. જળ ત્યાં એટલે થડ ત્યાં જળ એ પોઝિશન છે. ઓહો હો હો, એ મોરલા બોલે ભલે બોલે ભાઈ. તો બારે મેં ખાંગા ગયા, અર્જનભાઈ હલવાણા. હવે ભાઈને ઘેર જાવું પણ એવી પોઝિશન છે કે ભેગું થાય એમ નથી. ના આ બાજુ આપણે સાયકલા જોઈ ભીંજાઈ ગયા, એ જો ચોખાન ખાવા વર્ગી ગયા. તો આવું પોઝિશન છે આપણી આ દુકાને. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ગીરની મોજ, બારે મેં ખાંગા ભાઈ. સવારના આઠ સવા આઠે શરૂ થયો ભાઈ. જંગર ગીર, તાલુકો માળીયા હાટીના, જિલ્લો જુનાગઢ. બારે મેં ખાંગા. જય જવાન જય કિસાન મિત્રો. તો લાઈક કરો, કોમેન્ટ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. જય માતાજી, જય માતાજી. દેવકા નદીમાં જોરદાર પૂર આવે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જોરદાર પૂર. દેવકા નદી જે સીધી વેરાવળ જાય ભાઈ, ને વેરાવળને ટાળી દે, ત્યાંથી હોહરું પાણી નીકળી જાય, જોરદાર પાણી આવ્યું હોય એટલે. એ નદી છે આ દેવકા, જે જંગર ગીરમાંથી નીકળે, જાલુંદ્રા ડેમ થઈ એ પાર કરી અને સીધી વેરાવળને ફાડે. ઘણું ભાઈ પૂર આવ્યું છે નદીમાં, જોરદાર નજારો છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન મિત્રો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરો. જોરદાર પૂર ભાઈ. સવારે બારે મેં ખાંગા થઈ ગયા તો કલાક દોઢ કલાક દબાવ્યો. જોરદાર જોરદાર પૂરનો નજારો છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. દેવકા નદી હો ભાઈ, વેરાવળને ઉપાડી લે કે આમાં પૂર આવે તો. જો આ રીતે છે નજારો. દેવકા અમારા જંગર ગીરમાંથી નીકળે, સીધી જાલુંદ્રા મહાદેવનું ડેમ ભરાય, પછી સાપરી ને એ બાજુ થઈ, સાપરી મરુંડા ને એ બાજુ થઈને સીધી નીકળે વેરાવળ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલને કરો.
નાવાના વિડીયો જોવા માટે, આવા નવા વિડીયો જોવા માટે પૂરના ખેતીવાડીના મજા આવશે ભાઈ તમને વિડીયો જોવાની. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જો આ રીતે પૂરનો નજારો છે ભાઈ, જોરદાર. ક્યાંય પીગું ભાઈ પાણી. જય જવાન, જય કિસાન ભાઈ મિત્રો.